હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું હોમ કુક શીતલમાં. આજે આપણે વાટી ચણાની દાળમાંથી બે રેસીપી બનાવીશું. એક તો વાટી દાળના ખમણ અને હાંડવો. તો બંને રેસીપી સેમ બેટરમાંથી બનાવીશું, થોડા ઘણા વેરિએશન કરીશું. સ્વાદમાં બંને રેસીપી બહુ જ સરસ છે અને એક વખત ચોક્કસથી બનાવવા જેવી છે. તો રેસીપી not કરી લઈએ. તો એક વાસણની અંદર આપણે એક કપ જેટલી ચણાની દાળ લઈ લઈશું. તો એક કપ ચણાની દાળમાંથી તમે ત્રણ વ્યક્તિ એટલે કે ત્રણ સર્વિંગ આરામથી કરી શકો છો, હાંડવો અને ખમણ બંને. તો દાળને આપણે સારા એવા પાણીથી ધોઈ લેવાની છે. જ્યાં સુધી એનું પાણી એકદમ ક્લિયર ન થાય ત્યાં સુધી દાળને આપણે પાણીથી ધોઈ અને લગભગ ત્રણથી ચાર પાણીથી ધોવાથી એકદમ પાણી ક્લિયર થઈ જશે. સારી રીતે દાળ ધોવાથી જે એની ટિપિકલ સ્મેલ જે પલળ્યા પછી આવે છે એ ન આવે એ માટે આ પ્રોસેસ કરવી જરૂરી છે. હવે એ ચણાની દાળની અંદર મેં બે ચમચી જેટલી મગની દાળ અને એક ચમચી જેટલી અડદની દાળ લીધી છે. એને પણ સેમ સારી એવી રીતે ધોઈ અને આપણે ચારથી પાંચ કલાક માટે પલળવા માટે રાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમારે જો એકલી ચણાની દાળમાંથી ખમણ બનાવવા હોય તો પણ ચાલે. એક ચમચી અડદની દાળ એડ કરવાથી ખમણ એકદમ સ્પોન્જી બને છે. તો જરૂરથી એક ચમચી દાળ એડ કરવી અને ચાર કલાક જેટલો સમય આપણે એને પલળવા માટે આપી દઈશું. ચાર કલાક થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈએ, દાળ સારી રીતે પલળી ગઈ છે. આ પ્રોસેસને થોડી તો જો તમારે ફાસ્ટ કરવી હોય તો તમે થોડું એવું ગરમ એટલે કે સેતું પાણી એડ કરી શકો છો, જેનાથી ત્રણ કલાકની અંદર પણ દાળ પલળી જશે. હવે આપણે મિક્સરની મોટી જારમાં હું દરદરું રફ એવું મીડિયમ થીક બેટર બનાવી લઈશ. તો આપણે બેટરને પાણીની અંદર જ બનાવવાનું છે. જો તમે એકલા હાંડવો બનાવવા માંગતા હોય તો આની અંદર થોડી ઓછી ખાટી એવી છાશથી આ બેટરને આપણે ગ્રાઇન્ડ કરીશું. તો હાંડવાની અંદર તમારે બેકિંગ સોડા કે પછી ઈનો એડ કરવાની જરૂર નહીં રહે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સો ગ્રામ જેટલી દૂધીનો ઉપયોગ કરીશું. તો દૂધીની સાથે મેં બેથી ત્રણ લીલા મરચાં લીધેલા છે, એક ઇંચ આદુનો ટુકડો લીધેલો છે અને આઠથી દસ કળી જેટલું લસણ લીધેલું છે. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય. વેજીટેબલમાં આપણે દૂધી સિવાય તમે મેથીનો ઉપયોગ કરી શકો છો, વટાણાને ક્રશ કરીને લઈ શકાય, ગાજરનો ઉપયોગ કરી શકો છો, કોબીનો ઉપયોગ કરી શકો છો. તમને જે મનપસંદ હોય એવા વેજીટેબલ તમે લઈ શકો છો. અહીંયા મેં થોડી ધાણા ભાજી પણ એડ કરેલી છે અને ચોપરની અંદર આપણે સારી રીતે બધું ચોપ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, તમારી પાસે જો ચોપર ન હોય તો તમે દૂધીને ખમણીને લઈ શકાય છે અને ધાણાભાજીને બારીક સમારી અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી શકો છો. આ રીતનું આપણે રફ એવું જ ચોપ કરેલું છે, તો સારી રીતે બેટરની અંદર મર્જ થઈ જશે. અને હવે આપણે આ બેટરની અંદર સિઝનિંગ કરી લઈએ. સિઝનિંગ માટે મેં અડધી ચમચી જેટલી હળદર એડ કરેલી છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો બધું એડ કરી અને હવે આપણે ચોપ કરેલા વેજીટેબલને એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, બાળકો ઘણી વખત ઓછા શાકભાજી પસંદ કરતા હોય છે, ખાસ કરીને દૂધી જેવા. તો આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. લંચ બોક્સ અને ટિફિનમાં તમે આપી શકો છો. લાંબો ટાઈમ સુધી ઠંડી પડે તો પણ સ્વાદમાં એકદમ સારી લાગે છે અને રેસીપીની જે ન્યુટ્રિશન વેલ્યુ છે એ પણ સારી છે. જો તમે હેલ્થ કોન્શિયસ હોય તો પણ આ રેસીપીને તમે લંચ બોક્સમાં, ટિફિનમાં, મોર્નિંગ બ્રેકફાસ્ટમાં પણ આપી શકાય એવી છે. તો અહીંયા હું ખમણને બનાવવા માટે કેક ટીનનો ઉપયોગ કરીશ. તમે થાળીનો પણ ઉપયોગ કરી શકો છો, સ્ટીલની. કેક ટીન મારું એલ્યુમિનિયમનું હોવાથી મેં અહીંયા બટર પેપરનો ઉપયોગ કર્યો છે અને એને ઓઇલથી સારી રીતે આપણે ગ્રીસ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે ખમણ બનાવીશું. તો ખમણ માટે મેં અડધું બેટર સાઈડ પર કાઢેલું છે. હવે હું અહીંયા એક વાટકીની અંદર લગભગ વન ફોર્થ ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ લઈશ, એની અંદર પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જે બેટર બનાવેલું છે એ એટલું બધું ફર્મેન્ટેડ નથી, તો લીંબુનો ફૂલનો ઉપયોગ કરી શકાય. અથવા જો તમારો આથો ગરમીના હિસાબે વધારે આવેલો હોય તો તમે એમાં સોડા બાયકાર્બનો ઉપયોગ કરી શકો છો, એટલે કે મીઠા ખાવાના સોડાનો ઉપયોગ કરી શકો છો. હવે હું અહીંયા એક ચમચી જેટલી દળેલી ખાંડ, એની સાથે અડધું પેકેટ ઈનોનું એડ કરીશ અને બધું સારી રીતે ચલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા આપણે જે હાંડવો બનાવીશું એની અંદર આપણે લીંબુના ફૂલનો ઉપયોગ નહીં કરીએ. ખમણને ફૂલાવવા માટે ખટાશની જરૂર હોવાથી આપણે અહીંયા લીંબુનો ફૂલનો ઉપયોગ કરેલો છે. જો બહુ સારો એવો તમારે આથો આવી ગયો હોય તો તમે એમાં સોડા અથવા તો ઈનોનું પેકેટ હાફ એડ કરી શકો છો. તો આપણે કેક ટીનની અંદર આ બેટરને ટ્રાન્સફર કરી અને ત્રીસથી પાંત્રીસ મિનિટ જેટલો સમયમાં બાફવા માટે મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, ઈનો કે ફ્રૂટ સોલ્ટ એડ કર્યા પહેલાં તમે સ્ટીમરને તૈયાર કરી લો, એટલે કે પાણી તમારું એકદમ બોઇલ થતું હોય એ સ્ટેજ પર જ આપણે ઈનો એડ કરવાનો અને સીધી જ પ્લેટને તમે સ્ટીમરની અંદર ગોઠવી દો. તો પાંત્રીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણે ખમણને એક વખત ચેક કરી લઈએ. ટૂથપીક એકદમ ક્લિયર આવે છે, તો ખમણ એકદમ સરસ એવી રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે એ દરમિયાન આપણે હાંડવાની તૈયારી કરી લઈએ. તો હાંડવાની અંદર મેં એક ઓનિયનને બારીક ચોપ કરીને એડ કરેલી છે અને મીડિયમ થીક એવા ચીલા બનાવી લઈશું.
તો તમે આ નોનસ્ટિક પેનમાં કે પછી મારી પાસે આ જાડા તળિયાવાળું સ્કિલેટ છે એની અંદર હું હાંડવો બનાવું છું. હવે હાંડવાને એક તડકો આપવા માટે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું ઓઇલ લીધેલું છે. એની અંદર એક ચમચી જેટલી રાઈ એડ કરેલી છે. એની અંદર આપણે થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું અને તેલ ઠંડુ પડે ત્યારબાદ આપણે એની અંદર લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી કરીને મરચું દાજી ન જાય. અને હવે આપણે જે હાંડવો કૂક થયેલો છે, એક વખત કૂક થઈ અને ઉપરથી એકદમ હાથને ટચ ન થાય એવો હોય ત્યારે આપણે આ વઘારને ઉપર એકથી બે ચમચી જેટલો રેડી દઈશું અને ફરી પાછો હાંડવાને આવી રીતે ઉલટાવી અને સારી રીતે કૂક કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે જો ફટાફટ હાંડવો બનાવવા માંગતા હોય કુકર વગર, તો આ એક સેટ હાંડવો કહેવાય. અને ફરી પાછું એ જ પ્રોસેસને આપણે સેમ રિપીટ કરીશું. ખમણ એકદમ ઠંડા પડી ગયા છે તો સારી રીતે એને કટ કરી લઈશું અને ઉપરથી વઘાર રેડી દઈશું. કટ કર્યા બાદ આપણે વઘાર રેડીશું તો અંદર સુધી ઓઇલ ઉતરશે. અને તમને જો વાટી દાળના ખમણમાં જનરલી ખાંડના પાણીનો ઉપયોગ થતો હોય છે તો તમે એ રીતે પણ વઘાર કરી શકો છો. અને અહીંયા આપણે હાંડવા માટે સ્પેશિયલી આ વઘાર તૈયાર કરેલો છે કે કારણ કે લોકો ઘણી વખત અથાણાનું તેલનો ઉપયોગ કરતા હોય છે, તો જો અથાણું ન હોય ઘરમાં તો તમે આવી રીતે એક વખત આ રેસીપી બનાવીને ચોક્કસથી ટ્રાય કરો. ખમણ તમે જોઈ શકો છો એકદમ સ્પોન્જી બનેલા છે. અને તમને ફ્રેન્ડ્સ જો મારી રેસીપી પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નીચે આપેલી બેલ આઇકનને પ્રેસ કરવાથી નવા નવા નોટિફિકેશન મેળવતા રહેશો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.